માતા માટે કહેવાતી એ લાઈન છે કે જનની જણતો ભગત જણજે કા દાતા કા સૂર, નહીં તો રેજે વાંજણી પણ નહીં ગુમાવીશ તારું નૂર. જ્યારે આવા પુત્રો પાકે ત્યારે ખરેખર અને એ જ પુત્ર પછી એ માતા માટે હત્યારો બને છે. એ જ માતાના એ શ્વાસ છીનવી લે છે કે જે માતાએ પોતાના શ્વાસ આપીને એ બાળકને મોટું કર્યું. કિસ્સો શું બને છે? નજીવી બાબત. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. એ માતાનું રુદન કેવું હશે? એ માતા પર શું વીતી હશે કે જ્યારે એનો એ પુત્ર, કે જે પુત્રને 9 મહિના ગર્ભમાં રાખીને પોતાના શ્વાસ આપીને મોટો કર્યો, તેને જન્મ આપ્યો, તેનું ભરણ પોષણ કર્યું, તેને અભ્યાસ કરાવ્યો, તેને પગભર બનાવ્યો અને એ દુનિયામાં પોતે ગર્વથી જીવી શકે એવું તેને જીવન આપ્યું, અને એ જ પુત્ર પછી એ માતા માટે હત્યારો બને છે. એ જ માતાના એ શ્વાસ છીનવી લે છે કે જે માતાએ પોતાના શ્વાસ આપીને એ બાળકને મોટું કર્યું, અને એ યુવક અત્યારે તે માતા માટે હત્યારો બન્યો છે. અને કિસ્સો શું બને છે? નજીવી બાબત કે માતા તું મારા લગ્ન નથી કરાવતી, મારા માટે છોકરી નથી શોધતી. હવે ગુજરાતીમાં આપણે ખૂબ પ્રખ્યાત એક વાત છે, માતા માટે કહેવાતી એ લાઈન છે કે જનની જણતો ભગત જણજે કા દાતા કા સૂર, નહીં તો રેજે વાંજણી પણ નહીં ગુમાવીશ તારું નૂર. જ્યારે આવા પુત્રો પાકે ત્યારે ખરેખર એ માતા માટે, માતા પર શું વીતતી હશે, પરિવાર પર શું વીતતી હશે અને પુત્ર નામ પર જે લાંછન લગાવવા જેવું કૃત્ય છે. આવી ઘટના અમદાવાદ શહેરમાંથી સામે આવી છે. હું વાત કરી રહી છું અમદાવાદના સત્તાધાર વિસ્તારની, કે જ્યાં સાંભળતા આપણે પણ ચોંકી ઉઠીએ કે આવું કેવી રીતે બની શકે, આવું કેવી રીતે શક્ય બની શકે અને આવું વિચાર પણ કેવી રીતે આવી શકે કે એક માતાનો હત્યારો એનો પુત્ર જ બન્યો છે, અને એ પણ નજીવી બાબતે કે માતા તું મારા લગ્ન નથી કરાવતી, મારા માટે છોકરી નથી શોધતી. એ હત્યારાનું નામ છે વ્રજ, જેની ઉંમર છે 31. પોતે કેનેડા પણ ભણવા માટે ગયેલો હતો અને છેલ્લા ઘણા સમયથી અમદાવાદ આવી ગયેલો છે. કોઈ પણ પ્રકારનું કામ નથી કરતો અને ઘરે સતત તેની માથાકૂટ ચાલતી હતી ને તેના પર જેણે ફરિયાદ નોંધાવી છે એની સગી બહેન નકશી, તેના દ્વારા જ ફરિયાદ નોંધવામાં આવી છે કે તેનો ભાઈ સતત તેની માતા સાથે મારકૂટ કરતો હતો, તેને ઢોર માર મારતો હતો અને સતત એક જ ફરિયાદ કરતો હતો કે માતા તું મારા માટે છોકરી નથી શોધતી, મારા માટે તું લગ્ન નથી કરાવતી. હવે આની પાછળ તો શું કારણ હોઈ શકે હજુ સ્પષ્ટ નથી થયું. કદાચ દેખાદેખી પણ હોઈ શકે ને એ સિવાય પણ અન્ય કારણો જવાબદાર હોઈ શકે. પણ જ્યારે ગઈકાલે એ માતા સાથે બબાલ થઈ હતી અને માતાને અત્યંત ઢોરમાર મારવામાં આવ્યો હતો અને એને સવાલો કરતા વ્રજ છે તેને પેટમાં ઢીકાપાટું મારી દે છે ને અત્યંત વાગી જતા માતાને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જેને હોસ્પિટલના બિછાને જ માતાનું મૃત્યુ થાય છે. પિતાનું નામ છે મયંકભાઈ, માતાનું નામ છે પાયલબેન અને જે બેન ફરિયાદ નોંધાવે છે તેનું નામ છે નકશી અને જે પોતે હત્યારો પુત્ર છે તેનું નામ છે વ્રજ. નકશીએ એમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે માત્ર તેની માતા જ નહીં, જ્યારે એમને બચાવવા માટે તે પોતે વચ્ચે પડે છે તો બહેનને પણ પરફ્યુમની બોટલનો છૂટો ઘા મારીને તેને પણ ઈજાઓ પહોંચાડવામાં આવે છે, તેની સાથે પણ મારકૂટ કરવામાં આવે છે.
અને આ માત્ર એક દિવસની ઘટના નથી, આની પહેલા પણ તેણે માતા પાયલ છે તેની સાથે સતત મારકૂટ કરી હતી, તેને ઢોરમાર મારેલો હતો અને સતત એક જ ફરિયાદ છે તેનો સૂર ઉચ્ચારતો હતો. જોકે હાલ સોલા પોલીસે પુત્રની ધરપકડ કરી છે, આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરી છે. અહીંયા વાત માત્ર એક કેસ પૂરતી નથી, અહીંયા વાત એક માત્ર ઘટના પૂરતી નથી, પણ સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. હું હર વખતે એક જ શબ્દ બોલતી હોઉં છું કે સમાજ, કારણ કે અત્યારે સમાજ કદાચ કરુણતા અને પ્રેમ એ શબ્દોથી વિકુઠો થઈને આક્રોશતા અને જે વિકૃતતા માનસિકતામાં આવી રહી છે એ દિશા તરફ સતત આગળ વધતો હોય એવી રીતની આ ઘટનાઓ સામે આવી રહી છે. કારણ કે એક માતા અને પુત્રનો સંબંધ તો સૌથી પવિત્ર માનવામાં આવે છે, સૌથી પ્રેમનો જો કોઈ સાથે સંબંધ હોય તો એ આપણી માતા સાથેનો સંબંધ છે. કદાચ આપણે દુનિયામાં કોઈ પણ સાથેના સંબંધની તુલના આપણે માતા સાથેના સંબંધની તુલના સાથે ક્યારેય ન કરી શકીએ. અને એ પણ આવી નજીવી બાબતે, લગ્ન જેવી બાબતે કે તું મારા માટે છોકરી નથી શોધતી, તું મારા લગ્ન નથી કરાવતી, ને એ જો હત્યા સુધી પહોંચી જતો હોય તો એ પુત્રની માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે. અહીંયા કદાચ મારે એના માટે પુત્ર શબ્દ પણ ના વાપરવો જોઈએ, કારણ કે જ્યારે પુત્રની વાત આવે છે ત્યારે લાગણી શબ્દો તેમાં નીકળવા જોઈએ, નહીં કે હત્યા જેવા શબ્દો. એટલે યુવકની વિકૃતતા અને માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે અને આ માત્ર એક યુવક નથી, ઘણા બધા આવા યુવક અને યુવતીઓ છે કે જેમની માનસિકતા પર પણ અત્યારે આપણે સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ દિશામાં સમાજે વિચારવું એ પણ અત્યારે તાતી જરૂરિયાત ઊભી થઈ છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.